પોઈસકા નો પાડે તો મને હા કે લ્યા.
લા તારી દેવી તારી
હા હાલ તો પોલીસ સ્ટેશનમાં આવ, હાલ આપણે કોટડા સાંગાણી હમણાં નવા સાહેબ આવ્યા, હાલ.
એમ નહીં, તને સુરેશભાઈ વાઘેલાએ ધમકી મારી તો ખબર છે ને?
તને સુરેશભાઈ વાઘેલા ને જાવા દે ને તું આવી જાને વાઘેલા વાઘેલા અહીંયા તો શિશોડામાં આવ્યો એ હાસો લ્યા.
કિશોરામાં આવ્યો એમ નહીં, સુરેશભાઈ વાઘેલાએ તને એમ નહીં,
કોટડા તારે સુરેશ ને લેતો, તારા જેટલા પાણીયારીના હોય ને લેતો, તારી દેવીને તને બે ને જોઈ લેવા લ્યા.
સુરેશભાઈ વાઘેલાએ તને ધમકી મારી
સુરેશ વાઘેલા ને છોડ દે તું કોકનો.
Abilities.
એક દેવી પૂજક યુવક મનસુખ રાઠોડને ફોન કરીને ગંભીર આરોપ મૂકે છે કે તમે વારંવાર અમારી દેવીનું અપમાન કરો છો. મનસુખ રાઠોડ શાંતિથી જવાબ આપે છે, મેં કોઈ દેવી કે કોઈ ધર્મનું ક્યારેય અપમાન કર્યું નથી. મારો વિરોધ અંધશ્રદ્ધા સામે છે, ભગવાન સામે નહીં. પરંતુ યુવક આ વાત સ્વીકારવા તૈયાર નથી. વાતચીત ધીમે ધીમે ઉગ્ર ચર્ચામાં ફેરવાઈ જાય છે. આ આખી ચર્ચા શું છે? દેવીનું અપમાન કે સત્ય સામેનો ભ્રમ? સાંભળો આખી હકીકત સંપૂર્ણ ઓડિયો સાથે.
વિશે બહુ તમે.
તારે તું સમાજનો દીકરો તમને તું આવી જાય એટલે તને સમાજ દેખાડી દેવી છે. અહીંયા આવી જાય હાલ, નકર સો ક્યાં ઈ કહે.
હે
હા, સો ક્યાં ઈ કહે એટલે તને સમાજ દેખાડવી. હાલ હાલો.
હા
હા, તું ને દેવુર બે આવો એટલે આપણે સમાજ દેખાડું અને દેવી દેખાડું.
એટલે હું તમે
તારી દેવી હોય તો બતાવો અહીંયા આવ.
એટલે તમે
અરે ભૂંડા, રેવા દે તું.
એ તું દેવુર બોલે છે?
એમ નહીં, તમે એટલા બધી માથા ભારી ઈ જે હોય એટલે તમે એટલા બધી માથા ભારી છો ભાઈ.
એમને આવડો બોલે ઈ કોણ છે? લે અરે તારી દેવીનો સોર બોલ્યો કઉ છું. તું હાલ, આ તારી દેવીનો સોર બોલે એટલે હાલ આપણે નાચે વખો કરવો, હાલ શું કરવો બોલ.
મારો ભાઈ નાતે વખો કરવો હોય તો આવી જાય, ક્યાં આવી તમે કયો ના આવી હાલો.
હાલ રામોદમાં આવી જા ને, હું અહીંયા મારા રોડ માથે બેઠો. હાલ ને આ તો તારી દેવી લીંડા નો કાઢો તો મને હા કે ભૂંડે હાલ.
અરે ભૂંડા, તું રેવા દે અલા, અમારી દેવી
તમે ભૂંડા,
એટલે હા શું થયું?
વેન.
તું આજ આવી જા, નાચમાં ભલે થવો હોય થઈ જાય. આ તો તારી મેલડી તને હું હળી કાઢી દેવી, તું આવે લે.
અરે તમે મારો ભાઈ દેવી વિશે તમે ખરાબ બોલો ને
એટલે તારા તું તારી દેવીને પોચકા પડાવી દો આજ. તું જો પોલીસ સ્ટેશનમાં તું આવી દીકરા, તારા નંબર દી ના તારો તારો ગધાડો ન કરો ને પોલીસ સ્ટેશનમાં માફી ન મગાવ, મારી દેવી કાયમ કી હોય.
એમ નહીં, દેવી વિશે તમે બોલો તો તમારે પછી
એટલે તો તારી દેવીના લીંડા કાઢી નાખું કઉ છું, તું જો આજે.
તો તારા તારા લીંડા નીકળી જાય ને.
અહીંયા તું કોટડા, તું રાજ પીપળાનો સોના આવી જાને હરામીને હાલ ને આજ લડી લઈએ લ્યા. તું હાલ તારા પોલીસ સ્ટેશનમાં હમણાં નવા સાહેબ આવ્યા અને તારી દેવી આજે પોચકા ન પાડે તો મને હા કે લ્યા.
લા તારી દેવી તારી
હા હાલ તો પોલીસ સ્ટેશનમાં આવ, હાલ આપણે કોટડા સાંગાણી હમણાં નવા સાહેબ આવ્યા, હાલ.
એમ નહીં, તને સુરેશભાઈ વાઘેલાએ ધમકી મારી તો ખબર છે ને?
તને સુરેશભાઈ વાઘેલા ને જાવા દે ને તું આવી જાને વાઘેલા વાઘેલા અહીંયા તો શિશોડામાં આવ્યો એ હાસો લ્યા.
કિશોરામાં આવ્યો એમ નહીં, સુરેશભાઈ વાઘેલાએ તને એમ નહીં,
કોટડા તારે સુરેશ ને લેતો, તારા જેટલા પાણીયારીના હોય ને લેતો, તારી દેવીને તને બે ને જોઈ લેવા લ્યા.
સુરેશભાઈ વાઘેલાએ તને ધમકી મારી.
સુરેશ વાઘેલાને છોડ દે, તું કોકનો દાડિયો બિનમાં ના મારી હારે વાત કરીને.
દાડિયાની સમાજ તો અમારે જ સુરેશ વાઘેલા.
હાલ આપા તો હાલ ને, હાલે પોલીસ સ્ટેશનમાં હાલ, નકર રાજપીપળા ગાડી મોકલું. બોલ, નામ લખાય તારું, હાલ.
નામ લખાવે
નામ લખાય. તને માતાજી દેખાડવી, પોલીસ સ્ટેશનની દેવી દેખાડવી, તારા મઢની તો લીંડા કાઢે હાલ.
એમ નહીં.
ના, તારા મઢની જોવી કે પોલીસ સ્ટેશનની દેવી? હવે તને બતાવી હાલ.
સુરેશભાઈ તને કીધું તો ગાય
સુરેશ નો દાડિયો બેનમાં તારા સુરેશ ને બરકી લે, એની માથે મેં અરજી કરી અહીંયા પોલીસ સ્ટેશનમાં. એ કોટડા સાંધાણી અરજી કરી, તારા સુરેશ બચારો બંધ થઈ ગયો. એને કઈ ગાલ તો કાઢ તારી માના ભાઈડા.
એમની તું
એમને અને તું હવે તું પાણીયારી નો છો ને, તું આવી જ હાલ પોલીસ સ્ટેશનમાં.
એમને તું સરકારી કાયદાનો
આજે પણ તને આજે કોટડાની દેવી દેખાડવી, તું આવી જ હાલ. હાલ ક્યાં તું ક્યાં હાલ? હા, હું પોલીસની ગાડી લઈને આવું, તારી દેવીને હમદન કે તું છો ક્યાં?
તારાથી પોલીસ જ થાય, બીજું કાંઈ ન થાય.
હા ભલે તું તારી મેલડી તને ફૂગે, તું હાસો સરનામો દે હાલ.
સાચું સરનામું.
હા બોલ હાલ, આજે તારો સરનામો હમણાં પોલીસ સ્ટેશનમાં જો ભા ન કરાવું તો મારો બાપ બીજો હોય.
તને કોકની માતાજી પૂગી જાય ને તારા હાથ
અલ્યા તારી માતાજીના લીંડા કઢવું કહું છું, તારી માતાજીનો પોદળો કઢવી નાખું, આ તું આવી જાય લ્યા. આ તારી દેવીને, તારી દેવીને તારા તેલ પાઈ દે, તારી દેવીને કાંઈ પેટ્રોલ પાઈ દે, બાકી આજે લીંડા કઢવાય.
એમ નહીં, તારા લીંડા કાઢી નાખ્યા તો દેવી
હવ આવીને પણ અરે એલા તું આવીને છો ક્યાં કે ને હાલ ને.
એમને તે બધાની માતાજી વિશે તે બહુ વિરોધ કર્યો છે.
તું તારી માતાજીને છોડીને અમે આ તારો માતાજો હમો આવ્યો, તારો માતાજો.
એમ નહીં, તે માતાજી હારે બહુ વિરોધ કર્યો.
આ તારી દેવીને પાડો ખા હાલ તું.
તું મારી તારા લીંડા નીકળી ગયા ને એટલે તું હવે
અલ્યા તું અરે હા ભલે, તું તારો સરનામો દે ને અલ્યા, એ તારો સરનામો દે ને, તારી દેવીને પૂછીને નામ બોલ્યા ખોલા લખતો છોકરા, એટલે આનું નામ હા લખાય, નામ લખાય, હાલે નામ લખાય તારો.
મારું નામ
હા લખાવે એટલે પોલીસ સ્ટેશનમાં આગળ તારો પપોડો વાળી દો. હાલ તારી દેવીને બેયને જો આજ કદાચ ઈંડા લીંડા નો મૂકે તો મને હા પાડ. હાલ નામ બોલ તારો, આખો નામ બોલ.
પપુડા વગાડવા વાળા તો ઘણા વાંચ્યું
તું તારો નામ બોલ, તારો નામ દે ને, તને દેવી દેખાડવી, આ કોટડાની પોલીસ તને દેખાડવી, તારો નામ દે.
મારું નામ બોઘાભાઈ.
બોઘાભાઈ, આખો નામ બોલ.
બોઘાભાઈ સીનાભાઈ.
બોઘાભાઈ સીનાભાઈ. અને રેસ ક્યાં કણે?
પાલીતાણા.
પાલીતાણા નથી રહેતો, રાજપીપળાનો છો. અમે ઈ લોકેશન માથે પોલીસ ગોતશે. તારી દેવી ખોટું કેમ બોલે? દેવીના સોર.
દેવીનો સોર નથી, દેવીનો
તું દેવીનો સોર રાજપીપળા કીધું તું કરણ સાથળીએ ને.
જેમ ફાવે એમ જેની આવે એ વિશે બોલી જાવ એટલે.
જેમ તારી દેવીને મોકલને, તું શું લેવા આવ્યો એટલે?
દેવી તને પોગી ગયેલ જ છે.
ભલે મને તારી દેવી ભલે મારો કરી લે, તું તારી દેવીને મોકલ, બાકી હરામીના તું ફોન ન કરી.
તું તો મારો ભાઈ, તું હમણાં સુધરો મનસુખ રાઠોડ, બાકી તું
અલ્યા તો બીજી વાતો કરે. આજ તને દેવીનો પાડો પકડે તું જો આજ. આ તને દેવીનો બોકડો ન કરાવું તો મને હા કે.
જેની આવે એની તું ટીકા કરે ને, જેની આવે એની તું
તું તારા મોબાઈલ નંબર નાખીને હમણાં તું જો હું વાયરલ કરું હમણાં તને આવે ઈ તારા લીંડા કઢવી નાખે, બેયના ફોન બંધ થવાના છે, જોઈએ એટલે.
બેયના?
હા બેયના, તારો ને તારા ઓલે ભાઈ આવડાનો શું નામ ભેસાસુરનો.
મેહુર નો લ્યા. હા, હાલ લડી લઈ હો, પછી કરું.
દેવીનું નામ લઈ ભડકે છે અવાજ, પણ સત્ય સાંભળવામાં કેમ થાય છે લાજ? ભગવાન સામે નથી કોઈ વેર, અંધવિશ્વાસ સામે છે આ ફેર. પૂજા હૃદયથી થાય તો મૌન રહે, ડર ત્યાં જ જન્મે જ્યાં ભ્રમ વસે. પ્રશ્ન કરવો પાપ નથી મિત્ર, સત્યથી ભાગવું એ છે અંધકારનું ચિત્ર. દેવી અપમાન નહીં, વિચારની લડાઈ છે. અંધશ્રદ્ધા સામે જાગૃતિની સચ્ચી સચોટાઈ છે.